સમાચાર મળી રહ્યા છે તાપીમાંથી. તાપી જિલ્લાના ડોસવાડાની મોડેલ સ્કુલ ખાતે જિલ્લા કક્ષાના ત્રિદિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનના ઉદ્ઘાટન સમારોહમાં આજરોજ જામલસિંહ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. જીસીઈઆરટી ગાંધીનગર, ડીઆઈઈટી તાપી શિક્ષણાધિકારીની કચેરી અને પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આ પ્રદર્શન યોજાયું હતું. તાપી જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25માં વિજ્ઞાન ક્ષેત્રે વિશ્વને આંબવા માટે આગળ વધી રહેલા ભાવિ બાળ વૈજ્ઞાનિકો અને તેમના માર્ગદર્શક શિક્ષકોએ વિશિષ્ટ કૃતિઓ રજૂ કરી હતી. જિલ્લા કક્ષાના પ્રદર્શનમાં તાપીના સાત તાલુકાઓમાંથી કુલ 75 જેટલી ટીમોએ ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી મુખ્ય થીમ આધારિત નાવીન્યપૂર્ણ કૃતિઓ પ્રદર્શિત કરી હતી. વિજ્ઞાન વિષયને ઉદ્દેશીને જિલ્લા કલેક્ટર શ્રીને વિપિન ગર્ગે વિદ્યાર્થીઓ સમક્ષ પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું હતું. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ આ અવસ્થામાં જિજ્ઞાસા વૃત્તિ નષ્ટ ન થવા દેવી જોઈએ. ટેકનોલોજી અને વિજ્ઞાન એ એવો વિષય છે જે લોકો પાસે જિજ્ઞાસા છે, કલ્પના શક્તિ છે. તેમણે આ જગતને કંઈક આપ્યું છે. વિદ્યાર્થીઓએ હંમેશા પરંપરાથી અલગ વિચારવું જોઈએ. આ જમાનામાં દરેકે વિજ્ઞાનને જાણવું જોઈએ. આજે લોકો ટેકનોલોજીનો દુરુપયોગ કરીને ડિજિટલ એસ્ટેટ કરે છે, સ્કેમ કરે છે. તેની સામે ટકવા માટે પણ ટેકનોલોજીનો ખ્યાલ હોવો જોઈએ. પૂર્વ આદિજાતિ મંત્રી શ્રી કાંતિભાઈ ગામિત તેમજ ધારાસભ્ય જયરામભાઈ ગામિતે પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. ડાયટના પ્રાચાર્ય શ્રી જેડી પટેલે પ્રદર્શન અંગે અહેવાલ રજૂ કર્યો હતો. શાળાના આચાર્ય શ્રી આશાબેન ચૌધરીએ આભાર દર્શન કર્યું હતું. પ્રદર્શન ઉદ્ઘાટન સમારોહમાં ઋષિભાઈ ગામિત, શિક્ષણ સમિતિ ચેરમેન, સરપંચ શ્રી સુમિતાબેન ગામિત, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી મિનેશભાઈ ગામિત, એસવીએસ 1-2ના કન્વીનર શ્રી, જિલ્લાની શાળાના શિક્ષકો, બાળ વૈજ્ઞાનિકો, વાલીઓ તેમજ ગ્રામજનોએ પ્રદર્શન નિહાળ્યું હતું. Bureau report Rashid Bana, news today.